આમ તો કિન્નર સમાજ પોતાની રીતે અલગ જ રીતે જીવન ગુજારતા હોય છે, પરંતુ Rajkot ની અંદર એક ચોંકાવનારી ઘટના અત્યારે સામે આવી રહી છે, જેમાં એક સાથે 10 કિન્નરોએ સામૂહિક આત્મહત્યા કરવાનો પ્રયત્ન કર્યો છે, જેમાંથી 6 કિન્નરોની હાલત અત્યારે ખૂબ જ ગંભીર છે, જેનાથી સમગ્ર રાજ્યમાં અને સમગ્ર ગુજરાતમાં અત્યારે હડકંપ મચી ગયો છે. ત્યારે કોના હેરાનગતિથી કિન્નરો અત્યારે આ પગલું ભર્યું છે તે જાણીશું સમગ્ર મામલો આજના વિડીયોમાં. નમસ્કાર, Newz Room Gujaratની સાથે હું ઉમંગ કાછડિયા. આમ તો કિન્નર સમાજે પોતાની રીતે પોતાનું જીવનનું ગુજરાન કરતા હોય છે અને પોતાનું જીવન એક આ સમાજથી અલગ જ રીતે જીવતા હોય છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં અને અન્ય રાજ્યોમાં પણ કિન્નરોને ત્રાસ આપવામાં આવી રહ્યો હોય છે કે કોઈ વ્યક્તિઓ દ્વારા તેમને હેરાન કરવામાં આવતા હોય છે, જેના લીધે કે પછી કિન્નર સમાજની રજૂઆત હોય કે અન્ય કોઈ મોરચા પણ કિન્નર સમાજે ભૂતકાળની અંદર ઘણી વખત ખોલ્યા છે. આ બધા વચ્ચે હવે આજે Rajkotથી એક સમાચાર સામે આવ્યા, જેમાં એક સાથે 10 કિન્નરોએ સામૂહિક આપઘાત કરવાનો પ્રયત્ન કર્યો અને ઇન્સ્ટાગ્રામના ઇન્ફ્લુએન્સર મીરા અને મિહિરના ત્રાસથી આ પગલું ભર્યા હોવાની પણ વાત તેમાં કરવામાં આવી હતી. પરંતુ એ પહેલાં સાંભળો કિન્નર સમાજ શું કહી રહ્યા છે અને તેની પ્રતિક્રિયા આ સમગ્ર મામલે શું છે.
બબાલમાં એવું છે કે કિન્નરે પ્રયાસ કરેલો છે અને આત્મહત્યા સુધી વાત પહોંચી ગઈ છે. અમારા કિન્નરોને અવારનવાર હેરાન કરે છે. ડ્રગ્સ, ગાંજા અને એમડી ખાઈ ખાઈને અમારા કિન્નરોને હેરાન કરવામાં આવ્યા છે અને અમારા કિન્નરોને એટલા મજબૂર કરી દીધા કે એને આજે દવા પીવાના વારા આવ્યા છે.
ખાસ તો મિહિર અને મીરાદેનું નામ લઈને નિકિતાએ ગઈકાલે આક્ષેપો અને વાયદીઓ વાયરલ કર્યો. શું હકીકત છે?
મીરા હું છું ને મિહિર મારી સાથે રહેનારો એક વ્યક્તિ છે કે એમને કાંઈ ખબર નથી. અમે કોઈ દિવસ એને કોલ પણ કરેલો નથી. અવારનવાર અમારા કિન્નરોની અમે અને મિહિર રક્ષા કરી છે. મિહિર ખુદ કિન્નરોની રક્ષા કરે છે, કિન્નરોને હાચવે છે, બરોબર છે. કોઈ પણ એવું કે અમારા કિન્નરની અંદર એ એક જ એવું છે વ્યક્તિ કે જે કિન્નરો અને મીરા અને મિહિરને બદનામ કરે છે, કારણ કે હું Rajkotનો ગાદીપતિ છું ને એને ગાદીની જગ્યા લેવી છે મારી.
કેટલા લોકોએ આપઘાતનો પ્રયાસ કર્યો છે?
દસક જેટલા કિન્નરોએ આપઘાતનો પ્રયાસ કરેલો છે, એમાં 6 અત્યારે એડમિટ છે અને એમની તબિયત પણ બહુ બહુ નાજુક છે એમની તબિયત પણ.
શું માંગ છે?
બસ મારી તો સરકાર પાસે એક જ માંગ છે કે જે મીરા મિહિરનું નામ ખોટી રીતના લે છે એમને કડકમાં કડક સજા થાય અને મારા કિન્નરોને ન્યાય મળે. મારા કિન્નરોએ જે દવા પીધી છે જેમાંથી 3 કિન્નરો દલિત છે, એક કિન્નર એમાંથી વાલ્મીકી છે, બરોબર છે. વાલ્મીકી સમાજ વિશે જેવું તેવું બોલીને તમે અમારાથી દૂર રહો, તમારે પીધેલા પાણીમાં અમે ગ્લાસમાં પાણી પીએ નહીં, આવા આવા અપશબ્દ સાંભળીને મારી તોડીને આવા કરીને એમને દવા પીધેલ છે મારા કિન્નરોએ.
અગાઉ પણ બબાલ
હા, અગાઉ પણ 8 મહિના પહેલા બબાલ થઈ હતી, પણ ત્યારે એ ડિવિઝનના પોલીસ વાળા અમારી સાથે જ હતા, અમારી માથે જ ઉભા હતા. જ્યારે નિકિતા સાથે બબાલ થઈ હતી ત્યારે અહીંયા 100 નંબરની ગાડી પણ આવેલી હતી, 4 પોલીસ જવાનો પણ આવેલા હતા. પણ નિકિતાએ એવું કીધું નહોતું કે અમને આવું થયેલ છે. ત્યારે એને એવું કીધું હતું કે મારો વાંક છે એટલે અમારા કિન્નરો અમને આવું પેલું બોલે છે, બાકી આગળ એ કાંઈ નથી, પાછળ એ કાંઈ નથી. અને મીરા મિહિરનું ક્યાંય નામ છે નહીં. અને મારું અને મિહિરનું નામ જો આમાં સાબિત થયું તો હું રાજગાદી મૂકવા તૈયાર છું.
તો આ સમગ્ર મામલે અત્યારે ભારે રોષ જોવા મળી રહ્યો છે અને કિન્નર સમાજ અત્યારે Rajkot સિવિલ હોસ્પિટલ ખાતે મોટી સંખ્યામાં જોવા મળી રહ્યો છે, કારણ કે એક સાથે 10 કિન્નરોએ જે આત્મહત્યાનો પ્રયત્ન કર્યો હતો અને તેમાંથી 6 કિન્નરોની હાલત અત્યારે ખૂબ જ ગંભીર છે. ત્યારે સમગ્ર કિન્નર સમાજમાં ભારે રોષ છે. કિન્નર સમાજની માગણીઓની આપણે વાત કરીએ તો તેમણે કહ્યું છે કે જે પણ કિન્નર સમાજના કિન્નરોને હેરાન કરી રહ્યા છે તેને કડકને કડક સજા પણ આપવામાં આવે અને મીરા અને મિહિરની જે વાત કરવામાં આવી રહી છે તેવું કોઈ છે નહીં, તેવી કોઈ બાબત પણ છે નહીં, કારણ કે મીરા અને મિહિર જેઓ કિન્નર સમાજના રક્ષણ માટે હંમેશા કામ કરતા હોય છે તેવું પણ કિન્નર સમાજ કહી રહી છે. તો કિન્નર સમાજ એવું પણ કહી રહ્યો છે કે આ 8 મહિના પહેલાં પણ આવી એક ઘટના બની હતી અને તેમાં પોલીસ પણ આવી હતી, પરંતુ ત્યારે કિન્નરો ઉપર કે સામેવાળા વ્યક્તિઓ ઉપર કોઈ પણ પ્રકારનો આરોપ પ્રત્યારોપ નહોતા કરવામાં આવ્યા અને સમાધાન દ્વારા તે બાબત પતાવવામાં આવી હતી. પરંતુ આજે શું ઘટના બની છે અને શેના લીધે કિન્નરોએ 10 કિન્નરોએ સામૂહિક રીતે આવું પગલું ભર્યું છે તેની કોઈ એમને ખાતરી નથી. પણ અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે આવનારા સમયમાં કિન્નર સમાજના લોકોને કોઈ હેરાન ના કરે અને ખાસ કરીને જે મીરા અને મિહિરની વાત ઉડી રહી છે તેવી પણ કોઈ વાત નથી એવી કિન્નર સમાજે સ્પષ્ટતા કરી છે. ત્યારે થોડા સમય પહેલાં મધ્યપ્રદેશમાં પણ 25 કિન્નરોએ એક સાથે સામૂહિક આપઘાત કરવાનો પ્રયત્ન કર્યો હતો, ત્યારે પણ સમગ્ર દેશમાં હડકંપ મચી ગયો હતો. ત્યારે આજે Rajkot માં પાછી એક અજીબોગરીબ ઘટના બની, તેમાં 10 કિન્નરો એક સાથે સામૂહિક આપઘાત કરવાનો પ્રયત્ન કર્યો, જેમાંથી 6 કિન્નરોની અત્યારે હાલત ખૂબ ગંભીર છે. Rajkot ના ઘંટેશ્વર વિસ્તારમાં ઘટના આજે બનેલી છે અને મિહિર અને મીરા નામના જે ઇન્સ્ટાગ્રામના સ્ટાર હતા તેનાથી આ ઘટના બની છે, તેના ત્રાસથી આ ઘટના બની હોય એવાનો આરોપ છે. પણ અન્ય કિન્નરોના ત્રાસ અને ધમકીઓથી કંટાળીને આ પગલું ભર્યું છે એવા પણ આરોપ અત્યારે લાગી રહ્યા છે. ત્યારે શું છે સમગ્ર મામલો એ તો હવે આ કિન્નરો સાથે જ્યારે વાતચીત થશે, 6 કિન્નરો ખૂબ જ ગંભીર હાલતમાં છે, તેમને અત્યારે Rajkot સિવિલ હોસ્પિટલની અંદર ખસેડવામાં આવ્યા છે. શું છે સમગ્ર મામલો એ તો હવે કિન્નર સમાજમાં ભારે રોષ પણ જોવા મળી રહ્યો છે અને તેમણે સરકાર પાસે રજૂઆત પણ કરી છે. પોલીસ કાફલો પણ સિવિલ હોસ્પિટલ પર પહોંચ્યો છે અને સમગ્ર મામલો શું છે તે જાણવાની પ્રયત્ન પણ કરી રહ્યો છે. પરંતુ હવે તો આ કિન્નરો જ પોતે સ્પષ્ટતા કરશે કે શું હતો મામલો, કોણ કરી રહ્યું છે તેમને હેરાન અને કોના ત્રાસથી આવું પગલું ભરવાનું તેમણે વિચાર્યું છે તે તો હવે કિન્નરો જ્યારે પોતાની સ્પષ્ટતા ખુલાસો કરશે ત્યારે જ આપને સૌને ખબર પડશે. પરંતુ આવનારા સમયમાં ગુજરાતની અંદર કે દેશની અંદર આવા કિન્નર સમાજ સાથે કોઈ પણ પ્રકારના અત્યાચારો ન થાય તે માટે કિન્નરો પણ હવે તૈયાર હોય એવું લાગી રહ્યું છે, કારણ કે મોટી સંખ્યામાં અત્યારે Rajkot સિવિલ હોસ્પિટલ ઉપર કિન્નરો એકઠા થયા છે અને સરકાર પાસે માગણી કરી રહ્યા છીએ કે કોઈ પણ આવા હેરાન કરે છે અમને જે કિન્નર સમાજના લોકોને, તેમને કડકમાં કડક સજા કરવામાં આવે. પોલીસ તંત્રને સાથે રાખીને હવે સરકાર શું પગલાં લે છે એ પણ આવનારા સમયમાં જોવાનું રહેશે. આ બાબતે તમારું શું કહેવું છે? તમારા વિસ્તારમાં કંઈ કિન્નર સમાજ હોય તો કિન્નર સમાજને કોઈ આવારા તત્વો હેરાન કરતા હોય અથવા કિન્નર સમાજની કોઈ પણ ફરિયાદ હોય કે આ આવારા તત્વો અમને હેરાન કરે છે, તો અમારા કોમેન્ટ બોક્સના માધ્યમથી અમને અચૂકથી જણાવજો. અમે તમારી વાત પોલીસ અધિકારીઓથી લઈને સરકાર સુધી પહોંચાડશું. ત્યાં સુધી જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.